એ લ્યો. હું કયો હે હવે? આ જોજો, આ ઘાયરો ક્યાં ફૂ ઓહો એ ગયો હે ને લવિંગ ગયા ફોડશે. જો ભાઈઓ પા લવિંગ ગયો. વાહ જગીરા, તાર દાડમમાં ફાટા થાય એટલી બધી હે ને. ભાળ ફાટ્યું. યુટ્યુબ ફેમિલી ભાઈ, તમારું બધાનું ફરીવાર સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો તમે બધા કેમ છો? બધા મજામાં દઈશો ને? આજ છે ભાઈ દિવાળી છે અને મારા પરિવાર તરફથી ભાઈ બધાને છે ને હેપી દિવાળી. અને ભાઈ છે ને અત્યારે જવાનું છે ભાઈ આપણે હામા પર. અને ભાઈ જો ટ્રેન છે ને ફાટક બનશે ને, જો સામે ઓલી સાઈડ બધું ટ્રેન આવે છે, એવું કંઈક છે. અને ભાઈ હું એકલો ભાઈ જાતો નહીં, મારા બાને લઈને જાઉં છું. અને આમાં પછી જવાનું છે ભાઈ પાળિયાદ, એટલે ભાઈ એવું કંઈક છે. અને તો ભાઈ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. અને ભાઈ જો ટ્રેન આવી ગઈ છે જો. ફેમિલી ભાઈ અત્યારે વાગતા છે ભાઈ 3:30 જેવું થઈ ગયું. અને અત્યારે છે ને ભાઈ છે ને પાળિયાદ આપણે અત્યારે પહોંચ્યા. અને કેમ કે ભાઈ છે ને આમાં પર ભાઈ જઈને પછી કાંઈ બ્લોક નતો ના શૂટ કર્યો. અને પછી મેં કીધું સીધો છે ને પાળિયાદ જઈને બ્લોગ ઉતારી. જો પબ્લિક ભાઈ જો કેટલું બધું છે એમ પબ્લિક બધી બાજુ એવું કંઈક છે. હવે આપણે દર્શન કરીને પછી નીકળવું. પછી આપણે છે ને ગાડીને આજ ભાઈ ધોવરાવી પડશે, કેમ કે જે સર્વિસ નહીં કરાવી એવું કંઈક છે. એટલે ગાડી હમણાં બોટાદ જઈને ધોવરાવવાની છે અને થોડુંક કંઈક ખરીદી કરવાની છે. એટલે આજ ભાઈ હાન પડી જાય ઘરે પહોંચતા એવું. અને પછી ઘરે જઈને છે ને ભાઈ ફટાકડા ફોડવાના, કેમ કે દિવાળી છે. હું તો નહીં જ લાવ્યો પણ ભાઈબંધના એના ફોડવાના છે. ચાલો પેલા દર્શન કરી લેવી અને તમને દર્શન કરાવો. એટલે ભાઈ મસ્ત મજાના ભાઈ દર્શન કરી લીધા ને. હવે રંગોળી જો કેવી બધી છે, મસ્ત મજાની છે, જોઈ જો હે ને, એવું કંઈક છે. તો હવે સીધું પાછું જવાનું બોટાદ. તમને ખબર જ છે કે પાછું બોટાદ શું લેવા જવાનું છે એમ. હમણાં આગળ તો તમને કીધું જ હતું. હાલો પેલા આપણે નીકળીએ. ફેમિલી અત્યારે ભાઈ વાગે છે ભાઈ 5:15 જેવું થઈ ગયું છે. અને ભાઈ છે ને અત્યારે આપણે ગાડી ધોવરાવી નાખી છે. જો ઓલે બાજુ રે ગાડી ધોવે જો ભાડા. અને અત્યારે આપણે ભાઈ બોટાદ છે અને જે છે ને પહોંચ્યા હજી 15 મિનિટ જ છે પહોંચ્યો ને. જે વારો ભાઈ જે છે ને વાર લાગી ગઈ, કેમ કે ભાઈ ગળદી એટલી બધી છે અને બોટાદમાં ભાઈ એટલું બધું ટ્રાફિક છે. એમાં પાછું છે ને ગામમાં અંદર ગયા હતા તો એટલે હાલે એવું જ નહોતું, એટલું બધું ટ્રાફિક જ એટલું. અને તો એ છે ને ગાડી વગા વગા ગાડી અડધી કલાકે ભાઈ છે ને ગાડી બહાર નીકળી, એવું કંઈક હતું. અને જો અત્યારે ગાડી ધોઈ નાખે ને પછી તમને એનો લુક દેખાડે.
તો ભાઈ આપણે ગાડી જો મસ્ત મજાની ભાઈ ધોવાઈ ગઈ છે ને ભાઈ છે ને સીટા આ ભાઈ છે ને ગાભો મારશે, કેમ કે ભાઈ છે ને ખાલી સીટા ગાભો મારે ભાઈ ભાગવું છે, કેમ કે જવાનું મોડું થઈ જાય પાછું આપણે. અને મારા બા પાસ સર્કલ ઊભા છે. હવે સીધા આપણે સીધા ઘરે જઈને મળીશું. ફેમિલી ભાઈ અત્યારે આપણે ભાઈ વાગતા હશે ભાઈ કેટલા ખબર છે, 6:45 જેવું થઈ ગયું છે. અને અત્યારે ઠેઠ છે ને હું પહોંચ્યો બોટાસિંહ ઘરે. અને આપણી ગાડી જો ભાઈ ઓલપા મૂકી દીધી. અને ભાઈ જગીરો ક્યાં કરતે?
હાલો ભરી ત્યાં ભરી ત્યાં બોલ.
હું ક્યાં જગીરા ફટાકડા બટાકડા લાવ્યો?
લાવ્યો તો.
તો બધાને કહી દે દિવાળી, બધાને વિશ તો કર.
લે.
હું દાંત કાઢે છો? દાંત શું કાઢે? બધાને હેપી દિવાળી કહી દે.
કહી દે.
કેતો.
એવું ન પૂછા.
તો કેવું પૂછું? જય દિવાળી. ઓલા જેઠાલાલ ઓલા દયાન કે એમ જય દિવાળી. શરમાય છે. તો ફેમિલી અત્યારે વાગી ગયા 9 અને છે ને જમી લીધું છે ને અત્યારે છે ને ભાઈ એમાં એક છે ને પૂતળી બોમ્બ છે, કેમ કે ભાઈ એક ખોખો લાવ્યો હતો હું. તો અત્યારે આપણે છે ને આપણી શેરીમાં એક મૂકવી અને બધા જો શેરીમાં બધા જો સુનસાન છે, કોક કોક ફટાકડા ફોડે છે ઉપર, એવું કંઈક છે. અને એકાદો આપણે છે ને મૂક્યું જો. ઓહો, સૂર્યાડોન કેવો લાગ્યો તમને ધડાકો?
ધમાકો એમ છે હો, દિવાળી ધમાકો.
દિવાળી ધમાકા. કાકા હવે જો ભાઈ મરસી બહુ મૂક્યો છે તો બરોબર જગ્યો નહીં લાગતો, ઓલવાઈ ગયો છે. વિસ કાકા ઓલવાઈ ગયો, હળગાવો પાછો. હું લાઇટર અડાડો હળગાઈ બરોબર જગતો નથી, ઓલવાઈ ગયો પાછો. આ ક્યાંથી લાવ્યા વિસ કાકા તમે ફટાકડા? એ લો હળગ્યો, હવે હળગ્યો. હા હવે રેડી, હવે ફૂટ્યો. ઓ જગીરો ફોર રહા હે બીડી બોમ્બ, वो બીડી બોમ્બ ઓલવા ગયા હે, એની હાલે ડુપ્લિકેટ છે. હરખાઈને ફોડ, હરખાઈને તારી. આ જો આયા મૂક્યો. એટલે એ પણ જગીરા તરફ ફટાકડો. આમ જો એ કરે ધડાકા મૂકે છે, એ કરે ફોડશે ભાઈ આ જગીરો. જો મરસી બોમ્બ મૂક્યો અને આ બધા ઊભા થઈ ગયા. જગીરા એ કરે ધડાકા મૂક્યા છે.
બોલો, ફટાકડા મૂકીને ભાગી ગયો અહીંયા.
એ ઉડશે એટલે બધી કોઈ ફૂટશે. એટલે ખોખા મૂક્યા છે.
આયા લો સુસુર્યું જગરા આ બધા નો હાલે હો, આ બધા આ ડુપ્લિકેટ હાલે જ નહીં આવા. ઓલવાઈ ગયા આવા.
આ એક જોઈ રહ્યો.
ગોતીને ગોતીને પાછા ફોડ છે પાછો. શું કેવાય તિંકા?
હાલો ફટાકડા ફોડવા.
જો હે ને લવિંગ ગયા ફોડશે જો ભાઈઓ પા લવિંગ ગયો. વાહ જગરા, તાર દાડમમાં ફાટા થાટલી બધી હે ને. ભાળ ફાટ્યું. વાવ, હેપી દિવાળી. તો ફેમિલી ભાઈ અત્યારે છે ને આપણે બસ સ્ટેન્ડ આવ્યા છે ને બસ સ્ટેન્ડ ભાઈ માહોલ તો એકદમ તમે બધા એક નંબર છે ને પણ. અને આપણે છે ને એક ભાઈ અહીં મૂકી દેવી હોતળે અને ભાઈ છે ને ફોડવો તો પડે જ ને ભાઈ, આ દિવાળી છે એટલે. ચાલો પેલા ફટાકડો ફોડ નાખ્યું. તો ફેમિલી અત્યારે વાગી ગયા ભાઈ 10 વાગી ગયા છે ને અમારે ફટાકડા પૂરા થઈ ગયા ને જો આ બધા હવે છે ને ફટાકડા ફોડે છે.
તો ખરા.
આમને ભાઈ વધ્યા છે ને અમારે ભાઈ હતા એ બધા પૂરા કરી નાખ્યા.
ક્યારે લાય ફટાકડા?
અને હવે ભાઈ હું લાવ્યો તો હુતળીનું આખું એક પેકેટ બધું ફોડ નાખ્યું.
ફાયડા જ નહીં.
એ તો દેખાડો કોઈ ન હોય, એમે છે ને કોઈને દેખાડતા નથી, મેં ફોડવી છે, દેખાડવા જ નહીં, ફોડી નાખવાના.
બોલ બોલ.
અને જો આપણને હવે ભૂખ લાગી ગઈ એટલે વાટકી છે ને લાવી નાખી છે ને હવે બધા ખાઈ નાખ્યું. જો આ બધા ભાઈ બંધો
આપણે ભાઈ નહીં ખાવાનું વાટકી ભાઈ પણ માય કામલા ખાય.
લે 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 આ શોટ મૂક્યો છે હવે.
હા, આવા છે ને.
આ જોજો આ ઘાયરું ક્યાં ઓહો એ પણ લાગ્યા રાખે કેવો.
ચૂતિયા પલટી, ચૂતિયા પલટી.
વાહ ભૂરો વાહ, આમ આગો નાખજો. વાહ ભૂરો, આમ જો ભૂરો આખો છે ને મરચીનું પેકેટ એક નાજીનું લઈને આવ્યો છે. મારી બેટો છે ને એન્ટ્રી પાડે છે શેરીમાં. અત્યારે બધા હુઈ જવાનો ટાઈમ છે ને ત્યારે અત્યારે ફટાકડા લઈને આવ્યો છે. જો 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 આમ તો ઘા કરે, ધુમાડો ધુમાડો કરી નાખ્યો.
તો અહીંયા વી ભાઈ. આ જીગરા તું વી. એ તું રાવ દે, તું ભાઈ નો આવે. એટલે તું ભલામણા તારથી હબ ફૂટી જાય. એટલે આપણે એમ બસ તું પણ
બાજન થઈ ગઈ.
આ ઘડી રે. હા, એટલે નતો આવતો પણ મામા આમ છે. અરે ઉપર જ નાખું પછી.
એ લ્યો. તો મિત્રો, આમ કોકના પતરા માથે આ ભાઈ ફટાકડા નાખે અને કોકનું ભાજન થાય, આમાં એવું બધું રે થાય, એટલે આપણે છે ને ફટાકડા નહીં ફોડવા. दूसरा काई शॉट आया, ये मेरे को डर लगा है। ये फूट गया, ये फूट गया, ऊपर जाके फूट गया यार। ऐसा होता है, हमारी दिवाली ऐसी हुई है। તમારી છે ને ભાઈ કેવી દિવાળી થાય ભાઈ, એ છે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ એમ આમ જો આ બધા દાયડા હળગાવે, આ બધાને છે ને દાયડા હળગાવવાનું ચાલે. તો ફેમિલી, અત્યારે ભાઈ વાગે છે ભાઈ 10:30 જેવું થઈ ગયું ને બ્લોગને કરી દઈશું એને. આ બધા છે ને જે સૂતા નથી, જે ફટાકડા ફોડે છે ને હવે આપણે સુઈ જવું છે ને બ્લોગને કરી દેવી એન્ડ. આશા છે કે તમને ભાઈ આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને ભાઈ છે ને કાલ ધોકો છે, એટલે કાલ તો બેસતું વર્ષ નથી, પમદી છે બેસતો વર્ષ, એવું કંઈક છે. તો હવે આપણે છે ને મળીએ કાલના વિડીયોમાં. તો આશા છે કે તમને આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો ને મળીએ બીજા બ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય. હજી તમે ગયા નથી ભાઈ, એટલે સબસ્ક્રાઈબ કરતા જાઓ. હાલો.
Whip the gun down, drop the body.